નમસ્કાર મિત્રો આઈ હોપ તમે બધા મજામાં હશો ફરી પાછા હાજર છીએ આપની સમક્ષ એક નવા ઓડિયો સાથે આ વિડીયો તમે સાંભળો અને કોમેન્ટ કરીને અમને જણાવો કે તમે આ ઓડિયો વિશે શું વિચારી રહ્યા છો અને તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને ને લાઇક કરો શેર કરો અને સબસ્ક્રાઇબ કરી લો જેથી કરીને આપને અમારા દરેક વિડીયો મળતા રહે તો સાંભળો અસ્સામ ભાઈ વાલકુમ એલા ભાઈ તમને બહુ બહુ બીજી રહ્યો તમે હા કોણ બોલો સુલતાન બોલો બોડીયા થી સુલતાન ભાઈ બોલો ને સુલતાન તમને બો ફોન કર્યા તમે મીટિંગ મીટિંગ કરો છો પણ હાજી સાહેબ મને તબિયત સારી નહીં રહ્યું અને મને ક્રો કરનો એ કઈ ખબર નહીં કોની પર એવું છે હમ કાઈ નહીં મારે તમારી હારે રહેવાનું છે ઓલા આંબેડકર બાબા રે કેમ અબ્દુલ કલામ રહેતા હમ એમ તમારી હારે મારે રહેવું છે

કે આ લોકો બધા એમ કે છે કે આપડે દલિત થી અભડાય ને આમ ને તેમ ને એટલે હું મેં તમને ફોન કર્યો ને ત્યારે હું એક તમારા પ્રસંગ માં ગયો તો હું રીક્ષા આપું છું તગો બરોબર એટલે હું શ્રીમત માં ગયો તો તમારી નાચ માં એટલે ત્યાં એ છોકરી અમારા ગામ ની દીકરી હતી એના હારે મને એમ કીધું અમારા ઘરે ખાસ્યો એમ એટલે મેં કીધું એટલે કઈ રીતે તમે એમ પૂછ્યું મને ખાશો ઈ કે તમે અબડાતા હોઈ હા એટલે મે કીધું પહેલી વાત તો ઈ કે અબડાવવાનું કઈ રીતે એમ એટલે ઈ બાપા છે ને ઈ જે તમને કેના વ્યક્તિ હોય ઈ એને એટલે ઈ વિવેક માં ખામી હોય હા હા નકર તમારે સીધું એમ કહી દેવાનું ભાઈ આપણે અહીં જમવાનું છે પછી જાતિવાદી હોય ઈ એની મેરે તરી જાય તમારે નદી માં પાણી આવે ને પછી સુકા લાકડા હોય ને ઈ ઓવારે સડી જાય એ વાત હાચી

હા પણ જેટલા ના પૂછ્યા હોય હું તો જો મનસુખ ભાઈ દલિત હોય કે હું એક વસ્તુ એવું માનું છું કે હોય બરોબર હા તમે છે ને ખાઈ લેજો પણ પીવાનું બંધ રાખજે નહી પીતો નથી તમે કીધું પી છું એટલે

સયા મકવાણા એનો એનો વિડિયો જોયો તો એટલે પછી કે બધે ભૂવાન ભૂવાન બધે આપણે સીણાળવામાં એમાં આપણે નથી હું પોતે ઈચ્છા આકુ છું મનસુખભાઈ ઓકે અને મારા બેન એક કલાકાર છે હા મારા બેન છે એ કલાકાર છે નાની બેન છે એટલે આ આપણે ભજનીત કલાકાર કે કે એ બધુંય જો સંતવાણી ઓર્કેસ્ટ્રા દાંડિયા રાસ લગ્ન ગીત બધું કરે ઓકે તો એમને આપડે એવું લાગે તો મારો દીકરો કલાકાર છે અને હું પણ કલાકાર છું પણ હું દેશી કલાકાર છું મારો છોકરો છે કલાકાર છે કલાકાર હા તમે તો અલગ જ કલાકાર છો એ તમારું આખું વર્ણન કરું છું તમારું રોય કે હું છે ને હું ઉધરો કલાકાર છું ગમે ખાંડ ગરવાની હોય બિહારો પડે ગમે ત્યાં હાલે અને ગમે એમ હાલે સકરી પાન ગઝલ માંડીને કવાલી કવાલીય અલ ની વાતો કરું રામની વાતો કરું મેરા મટી જાય ચોરાશી ના એ જ ઠેરા રે નદી જી રે તું હિરે નદી આ સરસ્વતી મનસુખભાઈ

તોય ભાઈ અમારે એમાં એમ કે કે ભાઈ એના ભજન નો ગવાય ને આમ નો ગવાય ને નો ગવાય સાંભળો સાંભળો મેં એને મેં લોકો ને એવો જવાબ દીધો મેં કીધું તમારા ઘર માં બધું હોય ને એટલે તમને બધી વાતો આવડે પછી ઘર માં કાઈ હોય નઈ ને એક આદુ આપડા ઘર માં સભ્ય એવું નીકળી જાય તો એ એ તો કેરણા છે હા ઈ કરવું કોઈ ગુના થોડા છે જો મારે સાંભળો અમારે કરશન સાગઠિયાની ગઝલ કવાલ કવાલીએ ગાય આ કે કે રો રહા હે તુ મોહમ્મદ કે શહેર મે અરે યહા તો હર દર્દ કી દવા હે એ મોહમ્મદ કે શહેર મે એ મોહમ્મદ કે શહેર મે હા વાહ વાહ એ એટલે ને પયકમ્બર ને એવું કીધું કે તું આવીન મારા શહેર માં રો સુકા હ હા આયા તો હર દર્દ ની દવા હે મોહમ્મદ કે શહેર મે મેલેકુમ સલામ હવે એનો ગુજરાતી અર્થ એવો થાય છે કે અલ્લા તમારું સારું કરશે કે છે કે તમારું સારું કરશે હવે હિન્દુ ધર્મ સનાતન ધર્મ ની બોલે કે રામ રામ

બાપુ હા શું ઘેરા એટલે બાપા એને કીધું કે રામ ને રહીમ તમે એક કરી માનો લાલા તુહી નબીજી બાપુ આ છે ને આ બધી વસ્તુ ની શબ્દ ની મારામારી છે પછી આ લોકો એ ધર્મ ના વાડા થકી એકા બીજા ના વાડા પૂર્યા જે ભરવાડ છે ને બે ત્રણ ભરવાડ પછી જે ઓલું પાણી ની ચોક હોય ત્યાં બધાય ભરવાડો અઢીસો અઢીસો ને ત્રણસો ત્રણસો ઘેટા લઇ ને પાવા જાય હવે બધા ના ઘેટા જાય ભેગા એટલે બધા ના અઢીસો અઢીસો ઘેટા ભેગા થાય ચાર ગોવાળ ભેગા થાય તો એક હજાર ઘેટા થાય હવે એને સુદા પાડવા હોય ને તો એને કેવી રીતે સુદા પાડવા પછી એમાં કોઈ ને ઠાઠર લાલ ટીબા કર્યા હોય અને ઈ ટીલા એના માટે કર્યા આવડા વાડાઈ ગયા ધર્મ ના વાડા કર્યા એટલે આવડા લોકો એ ખેટાબડી ની ગોળી પૂરી દીધા

હું અમરેલી જાવ ને આ મારે બોડીયા થી લીલીયા તાલુકો લાગે હા અને આનું ગામ કયું કરે તો હલડી ગામ છે આ મારા ગામ થી નીકળો ને એટલે બોડિયા બોડિયા લીલીયા અને ગોઢાવદન ને હલડી ઓકે આપડે જે કઈ તમારા બેન જે ગાયક છે એનું નામ હું છે

સુલતાન સુલતાન ભાઈ અને ગામ કયું કીધું બોડીયા હા સુલતાન ભાઈ અને લીલીયા તાલુકો હા ઓકે સાહેબ ઓકે હાલો મને તમારો ફોટો મોકલજો આ તમારું જે કાંઈ વાયરલ કદાચ કરવાની તમારી ઈચ્છા હોય ના ના વાંધો નહીં હો તો તમારો ફોટો ભલે ના ના વાંધો નહીં અને તમે આ વોટ્સઅપ વાપરો ને તો હું તમને ફોટા ઓલા વિડીયોની નાખી ઓકે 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 આ સોશિયલ મીડિયામાં વાયરલ કરું છું હો ના ના વાંધો નહી આપણે યાદી ક્યારેક લેજો હા હું તમારા એમાં ગાયક કલાકર લખી નાખું છું ના ના વાંધો નહી ક્યારેક આપડી યાદી લેજો ફ્રી હોત ત્યારે મેને કાઈ કાઈ વાત આપા ગરબાની એવું બધું જો અત્યારે અત્યારના સિસ્ટમનું ગાતા હોય ને એટલે હાલ હવે જૂની રૂડીના પરંપરાના જે ભજનો છે ને અત્યારે નથી હાલતા હવે લોક ડાયરો પાસ હાલે દાંડિયા રાસમાં ઓર્કેસ્ટ્રા બસ બસ એટલે અત્યારે છે ને હવે અત્યારની જે કઈ ટેકનોલોજી પ્રમાણે ભજન ગાઓ તો હાલે નકર હવે દેશી ભજનને કોઈ માનતું જે પ્રણાલી છે એ અલગ પ્રકાર ની છે એટલે માણસો મજા આવે હા હા મને કાઈ હું એવો કોઈ હાયસ કલાકાર નથી પણ જે માણસ તમને માને છે એ શબ્દ ને માને છે શબ્દ ને માને છે અને

હું આ નંબર સેવ જ નામ મૂકી દઉં પાછું ભૂલી ગયો ઓકે દલ તો તમે આપડે દલ તો મારી ભેગા છે એટલે ઈ તો આમાં આવે ને

અને લીલીયા તાલુકો લીલીયા તાલુકો તો કે